નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 17 એપ્રિલ 2025ની વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 100 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 800 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1001 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,010 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,00,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 8,821 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 70,568 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 88,210 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,05,852 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 8,82,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતની અંદર 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9,623 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 76,984 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 96,230 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,15,476 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,62,300 રૂપિયા રહ્યો છે.